36 કલાક પછી થશે સૂર્ય અને શનિનો મહાસંયોગ, આ 6 રાશિઓ માટે લોટરી લાગશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આજે 36 કલાક પછી સૂર્ય અને શનિનો મહાસંયોગ થવા જઈ રહ્યો છે. હા મિત્રો, સૂર્ય ભગવાન પોતાની રાશિમાંથી બહાર આવીને પોતાના પુત્રની રાશિ કુંભમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જેના કારણે આ રાશિના જાતકો કરોડપતિ બનશે. આ રાશિના જાતકોના જીવનમાં આવશે મોટા સારા સમાચાર. તો મિત્રો, તમે બધા આ વિડિયોને અંત સુધી અવશ્ય જોજો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, અમે તમને જણાવીએ કે 12 ફેબ્રુઆરીએ ગ્રહોના રાજા સૂર્ય અને ન્યાયાધીશ શનિ વચ્ચે કુંભ રાશિમાં સંયોગ થવાનો છે. તે જ સમયે કેટલીક રાશિઓ માટે આ સંયોજન ખૂબ જ અદ્ભુત સમય લાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આગામી 36 કલાકમાં સૂર્ય મકર રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. સૂર્ય કુંભ રાશિમાં જવાથી પિતા અને પુત્ર એટલે કે સૂર્ય અને શનિ એક સાથે રહેશે. સૂર્ય અને શનિના એકસાથે આવવાથી ઘણી રાશિઓના ભાગ્યમાં ફેરફાર થશે. હા મિત્રો, 13મી ફેબ્રુઆરીએ બુદ્ધિના કારક બુધદેવ પણ પોતાની રાશિમાં ફેરફાર કરશે, જેની શરૂઆત શનિ અને બુધના એકસાથે થવાથી થશે અને ત્રિગ્રહી યોગ બનશે, જેની શુભ રાશિઓ તમને જણાવશે કે આ રાશિઓ તમને ખૂબ જ શુભ રહેશે. હાલમાં શનિ મકર રાશિમાં છે અને હવે 36 કલાકમાં તે શનિની કુંભ રાશિમાં પ્રવેશ કરશે. કુંભ રાશિમાં શનિના પ્રવેશને કારણે આ રાશિમાં હાજર શનિ પણ સૂર્યની સાથે આવશે, જે આ 6 રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે 12 ફેબ્રુઆરી 2025ના રોજ સૂર્ય ભગવાન રાત્રે 9:56 વાગ્યે કુંભ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, જ્યારે સૂર્ય કુંભ રાશિમાં પ્રવેશ કરે છે તેને કુંભ સંક્રાંતિ કહેવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે કુંભ સંક્રાંતિ પર કઈ રાશિઓ ચમકશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી માતા અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી કરીને માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા સૌના જીવનમાં કાયમ બની રહે અને માતા લક્ષ્મીની કૃપા બની રહે. ક્ષ્મી તો બે મિત્રો, ચાલો જાણીએ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમને સૂર્ય અને શનિના મહાન સંયોગથી જ લાભ મળવાનો છે.
નંબર 1, સિંહ રાશિ. ચાલો તમને જણાવીએ કે 12 ફેબ્રુઆરીએ શનિના ઘરમાં સૂર્યનો મહાન સંયોગ થશે, જેના કારણે લક્ષ્મી માતાના આશીર્વાદ સાથે તમારા જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો અંત આવશે. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે. આ રીતે તમારા પર શનિદેવની કૃપા વરસવા જઈ રહી છે અને દેવી લક્ષ્મીની કૃપા પણ તમારા પર રહેશે, જેના કારણે તમને સુખ મળશે, તમારા પરિવાર, મિત્રોના સંબંધોમાં મધુરતા આવશે. શનિદેવ અને સૂર્યદેવના આશીર્વાદથી તમારા સંબંધો વધુ મજબૂત બનશે, તમારી આવકમાં વધારો થશે. આ ખાસ સમયમાં તમને નવા વાહનની સાથે મહારાજના આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. નવા વાહનની સાથે ભગવાનની સંપત્તિ પણ પ્રાપ્ત થશે અને આદર. આ તે સમય છે જ્યારે તમે તમારા દાંપત્ય જીવનમાં આનંદ અને શાંતિનું વાતાવરણ અનુભવશો અને તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. જે લોકો લગ્ન નથી કરી રહ્યા છે, આ રીતે લગ્નની સંભાવનાઓ છે અને તમારા વર્ગ માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. અંગત સંબંધોમાં તમારા જીવનમાં મુશ્કેલીઓ આવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા કરિયરમાં પ્રગતિ કરશો, સફળતા પ્રાપ્ત કરશો, જીવનમાં મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો અને તમારી સંપત્તિમાં પણ જબરદસ્ત વધારો થશે. હા મિત્રો, જો આપણે તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમને તમારા કામમાં કોઈ મહિલા તરફથી સહયોગ મળશે અને તમને નવા અધિકારીઓ મળશે. આવી સ્થિતિમાં તમારા માટે એક નવો સીમાચિહ્ન છે. હા મિત્રો, આ સમયે તમને શનિદેવ ખૂબ જ આશીર્વાદ આપી રહ્યા છે. 12 ફેબ્રુઆરીથી સૂર્ય અને શનિદેવની કૃપાથી આ તમારા માટે વરદાનથી ઓછું નહીં હોય. નંબર 2, કર્ક રાશિના જાતકો. તમને જણાવી દઈએ કે 12 જાન્યુઆરીએ સૂર્ય અને શનિની ચાલમાં પરિવર્તનના કારણે કર્ક રાશિના લોકોને તમારા પર દેવી લક્ષ્મીનો ઘણો આશીર્વાદ મળશે. હા મિત્રો, આ સમય તમારા માટે આશીર્વાદરૂપ નહીં હોય. આ રાશિના લોકો તમને ખૂબ જ સારા સમાચાર આપે છે. બિઝનેસ, હવે તેની સમસ્યા શનિદેવને કારણે છે. તમે આશીર્વાદથી દૂર રહેવાના છો. જો તમે લાંબા સમયથી વરકન્યાની શોધમાં છો, તો હવે તમારા ઘરમાં શહનાઈ રમવાની શરૂઆત થઈ ગઈ છે. હા મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારી તબિયતમાં પણ સુધારો થશે. હા મિત્રો, આનાથી તમને સુખશાંતિનો અનુભવ થશે. દેવ અને ઈચ્છાઓની પૂર્તિના સંકેતો પણ છે.
મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા દરેક કામ અચાનક પૂર્ણ થઈ જશે, જેના કારણે તમે ખૂબ જ ખુશ દેખાશો અને પરિવારનું નામ પણ રોશન થશે. કામ કરનારાઓની કારકિર્દીમાં પ્રગતિની સંભાવના છે. તમને કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે અને તે પણ જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમારા પિતાના માર્ગદર્શનથી તમને દરેક ક્ષેત્રમાં ફાયદો થશે અને તમારા ભાઈઓ અને બહેનોના સહયોગથી તમારા મનમાં પ્રસન્નતા રહેશે અને તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક લાભ થવાની સંભાવના છે અને તેઓ પણ તમારી મદદ કરવા તૈયાર રહેશે. તમે બાળકો સાથે સારો સમય પસાર કરશો અને શનિદેવની કૃપાથી તમારા ઘરમાં કોઈ શુભ કાર્યનું આયોજન પણ થઈ શકે છે અને તમારો સમય તમારી પાછળ યોગ્ય રહેશે. નંબર 3, મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 12 ફેબ્રુઆરીથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. શનિદેવ અને સૂર્યદેવ તેમજ દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારી આર્થિક સ્થિતિમાં બેવડો ફાયદો થવાનો છે. તમારો સમય આશીર્વાદથી ઓછો નથી. હવે તમારા ઘરે કોઈ સારા સમાચાર આવવાના છે. આ દરમિયાન તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. શનિદેવની કૃપાથી ઘણા વર્ષોથી ભાઈ બહેન વચ્ચે ચાલી રહેલો મતભેદ દૂર થવા જઈ રહ્યો છે. હા મિત્રો, મકર રાશિના લોકો માટે પણ અમે તમને જણાવી દઈએ કે 12મી ફેબ્રુઆરીએ જો તમે વિદેશમાં ભણવા માટેના સપના કે લગ્નના શુભ પરિણામ લાવશો. મકર રાશિના લોકો માટે પણ સાકાર થશે. ટૂંક સમયમાં પૂર્ણ થઈ શકે છે. કોર્ટના વિવાદોમાંથી પણ તમને રાહત મળશે. તે જ સમયે તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો પર શનિદેવની વિશેષ કૃપા રહેશે. મિત્રો, ચાલો શનિદેવની કૃપાથી તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર માન જ નહીં મળે, મકર રાશિના લોકો માટે આ સમયે તમને ઘણી મોટી સફળતાઓ અને સારા સમાચાર પણ મળી શકે છે. તમને પૈસા કમાવવાના નવા સ્ત્રોત મળી શકે છે અને તમારી સંચિત સંપત્તિ પણ આ સમયગાળા દરમિયાન વધશે અને તમને નાણાકીય લાભ પણ મળી શકે છે. તમે સાંજે તમારા પ્રિયજનોને મળશો. મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમે તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત કરવા જઈ રહ્યા છો. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારો થઈ શકે છે અને તે જ સમયે તમે જે પણ કામ કરશો તેમાં તમને અપાર સફળતા મળશે. અમે તમને જણાવી દઈએ કે મકર રાશિના જાતકોને 2 ફેબ્રુઆરીના રોજ શુભ ફળ મળશે. તમારા શત્રુઓને હરાવો. મિત્રો, શનિદેવના આશીર્વાદ તમારા પર વિશેષ રૂપે પડે છે એમ કહેવું ખોટું નથી.
અંક 4. મેષ રાશિના જાતકોને જણાવો કે શનિદેવ અને સૂર્યના સંયોગને કારણે તમને શનિદેવની કૃપા મળશે. હા મિત્રો, તમારા પોતાના શનિદેવની કૃપા તમારા પર છે, જેના કારણે મેષ રાશિના લોકો પૈસાથી ધનવાન બનવાના છે. અને સાથે જ તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોને પણ મેષ રાશિના લોકોના અધિપતિ દેવતા હનુમાનજીની કૃપા પ્રાપ્ત થશે. તેમજ 12મી ફેબ્રુઆરીના રોજ બનેલા શુભ યોગને કારણે મેષ રાશિના લોકોને આર્થિક લાભ થશે. હા મિત્રો, કરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થઈ શકે છે. સાથે જ પારિવારિક જીવનમાં ખુશીઓ આવશે. શનિદેવના આશીર્વાદથી તમને જમીન મકાનનો લાભ મળી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો, તમે તમારા જીવનમાં જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તે હવે તમારા શનિદેવની કૃપાથી દૂર થવા જઈ રહી છે. તે જ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેવાનું છે. હા મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. હવે તમને ગુરુના આશીર્વાદથી ચારે બાજુથી આર્થિક લાભ થવાનો છે. તે જ સમયે જે લોકો વ્યવસાય કરે છે તેઓને તેમના વ્યવસાયમાં ખૂબ જ આર્થિક લાભ મળશે. અને તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો મેષ રાશિના શનિદેવના આશીર્વાદથી તમને જલ્દી જ નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તો તમારો પગાર વધી શકે છે. સાથોસાથ તમને જણાવી દઈએ કે જો તમે કોઈ કામમાં હાથ લગાવો છો તો શનિદેવની કૃપાથી સફળતા મળશે. તેનાથી તમે નવી પ્રોપર્ટી અને વાહન ખરીદી શકો છો. તમને જણાવી દઈએ કે અપરિણિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે અથવા તેમના માટે સંબંધો આવી શકે છે. 12 ફેબ્રુઆરી એ પ્રેમ સંબંધો માટે ખૂબ જ શુભ દિવસ છે. આનાથી તમારા બધા અટકેલા કામ પૂર્ણ થઈ જશે અને તમને કોઈ સરકારી કામ મળી શકે છે. તે જ સમયે તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને સફળતા મળશે. જે લાંબા સમયથી અટવાયેલી હતી તે પણ 12 ફેબ્રુઆરીએ પૂર્ણ થઈ જશે. શનિદેવના આશીર્વાદથી તમને સારી નોકરી મળી શકે છે, જેનાથી તમારા ઘર અને પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. કોઈ ખાસ વ્યક્તિની મદદથી તમારા લાંબા સમયથી અટકેલા સરકારી કામ તમારા માતાપિતા અથવા કોઈ વરિષ્ઠ વ્યક્તિની મદદથી પૂરા થશે. તમારી બધી ગેરસમજણો જલ્દી દૂર થશે. તમે તમારા જીવનસાથી સાથે ખૂબ જ આનંદદાયક સમય પસાર કરવા જઈ રહ્યા છો અને તમારું વિવાહિત જીવન સુખી થવાનું છે.
નંબર 5, વૃષભ. વૃષભ રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે 36 કલાક પછી જ્યારે સૂર્ય પોતાની રાશિમાંથી નીકળીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે સૂર્ય અને શનિનો સંયોગ તમારા સાતમા ભાવમાં થશે, જેના કારણે તમને માતા સરસ્વતીનો આશીર્વાદ મળશે, જેનાથી તમારી વિચારશક્તિમાં વૃદ્ધિ થશે અને તમારી જાતકોની સમસ્યાઓમાં વધારો થશે. આ વખતે શનિ અને સૂર્યની કૃપાને કારણે તમને તે કામ પણ જણાવી દઈએ અને વેપારમાં મોટો બદલાવ જોવા મળશે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો તમને ઇચ્છિત સફળતા મળશે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. લગ્નજીવનમાં પ્રેમ અને સમજણ વધશે, જેના કારણે તમારામાં આત્મવિશ્વાસ વધવો જોઈએ અને કોઈ પણ નવી તકને હાથમાંથી ન જવા દેવી જોઈએ. હા મિત્રો. નંબર 6, મિથુન. ચાલો તમને જણાવીએ કે 36 કલાક પછી જ્યારે સૂર્ય શનિની રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમારું ભાગ્ય ચમકશે, કારણ કે આ સમય દરમિયાન સૂર્ય અને શનિ તમને બમ્પર લાભ આપવાના છે. સૂર્ય અને શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ શક્તિશાળી સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે અહીં શનિ મહારાજ તમને લાંબુ આયુષ્ય આપવાના છે અને સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે ટ્રાન્સપોર્ટમાં છો, રેલવેમાં છો કે કોલસાના ઉદ્યોગમાં છો તો તમને જબરદસ્ત ફાયદો થશે, અથવા જો તમે કોઈ ઓઇલ કંપની સાથે ડીલ કરો છો, જો તમે ફાઇનાન્સમાં છો તો તમને જબરદસ્ત ફાયદો થશે. શનિની શુભ દશા માટે આ સમય તમારા માટે ઘણો લાભદાયક સાબિત થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો આ શુભ યાત્રાની તૈયારીમાં વ્યસ્ત છે તેમની યાત્રા સંપૂર્ણ રીતે સફળ થશે. સૂર્યપુત્ર શનિદેવ મહારાજની કૃપા તમારા પર છે. હા, મિથુન રાશિના લોકો, તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થવાનો છે. તો મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેના પર 36 કલાક પછી સૂર્ય અને શનિદેવનો આશીર્વાદ મળવાનો છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને આશીર્વાદ આપો મિત્રો.